એક એક રૂપિયાનું કિલો થયું ને.
હા.
હવે કાચું છે ને એના કારણે કોઈ વાપરતું નથી, કારણ કે ત્રણ ટાઈમ સિઝન લેવી છે. કાચું નાખે તો બધું નિંદામણ ઉગે, પકાવવું, મહેનત કરવી. તો આમાં ગામમાં આપણે એવું કરી શકાય, જે વથાણમાંથી નીકળું એ આખે આખું લાવી અને આ ચાર ફૂટ જેટલો ઊંચો ઢગલો કરવાનો એનો, અને આમ આઠ એક ફૂટ પહોળો રાખો, અને આમ જેટલું લાંબી જેટલી જગ્યા હોય એટલો. પહેલા દિવસે જ્યારે ઢગલો કરો ત્યારે એમાં લીલા સૂકા કચરા નાખી શકાય અને ઝાડ નીચેની થોડીક માટી નાખો. જે મોટા ઝાડની નીચેની માટી હોય ને એમાં બેક્ટેરિયા ઘણા હોય, તો એ તમે નાખતા જાઓ અને સાથે લીલા સૂકા કચરા અને આ ગોબરનું આખું આમ થર કરી દો અને પહેલા દિવસે એને ફૂલ પાણી પીવડાવી દો. ફૂલ પાણી પીવડાવી દો તો શું થશે કે આ બેક્ટેરિયાનો રોલ શું છે આમાં, કે જ્યાં આપણે આને ગોબર કહીએ ને છાણ, તો આમાં હોય બેક્ટેરિયા, એક ગ્રામમાં કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા હોય. તો બેક્ટેરિયા જો સૂકા છાણમાં છે અથવા આ ભીંતમાં આપણું દરેક જગ્યાએ બેક્ટેરિયા જ છે. આપણા કપડાને તમે જો લેબોરેટરીમાં ચેક કરો ને તો આખી દુનિયા બેક્ટેરિયાથી જ ભરેલી છે. પણ જો સૂકી જગ્યામાં છે તો એ બેક્ટેરિયા બંધ છે, કામ કરતું નથી. એને તમારે સમજવું હોય તો લાઇટના બલ્બને સમજો કે બલ્બ એની જગ્યાએ જ છે. તમે પાવર આપ્યો તો ચાલુ, પાવર લઈ લીધો બંધ, બલ્બને કોઈ વાંધો નથી. તો બેક્ટેરિયા છે ને એને પાણી મળે તો એ એક્ટિવ થાય અને પાણી ન હોય, સૂકા હોય તો એ ડીએક્ટિવ પડ્યા હોય. આપણે એને ભેજ આપેલો શું કર્યું કે આમાં જે ગોબરમાં બેક્ટેરિયા હોય એ ખાનારા છે અને આજે એને સાંઠી કહીએ આપણે, અથવા ઝીણામાં ઝીણું વાળ જેટલો પણ પાતળો કોઈ પણ પ્રકૃતિનો અંશ છે એના માટે ખોરાક છે. તો તમે પાણી આપ્યું એટલે આ બેક્ટેરિયા આને ખાવાનું ચાલુ કરે અને ખાઈને જે કંઈ બન્યું એનું નામ ખાતર. બરાબર? તો પ્રકૃતિમાં એવું છે કે દરેક જીવો ખાતર બનાવવાનું જ કામ કરી રહ્યા છે. ધરતી પર ઝાડવા શેના માટે છે કે ધરતીમાં નીચે તત્વો પડ્યા છે તો મૂળ દ્વારા એ તત્વો બહાર લાવીને તમને ઝાડ આપે છે. એના તમને ખાતર બનાવવા માટે બધા બેક્ટેરિયા એને ખાતર બનાવે છે, વળી પાછું માટી બનાવે. તો માટીને જમીનમાંથી બહાર લાવ્યું ઝાડ, વળી બેક્ટેરિયાને એને પાછી માટી બનાવી દીધી. તો પ્રકૃતિ આવડો મોટો આપણી ઉપર ઉપકાર કરવા માંગે છે. ઝાડનો કાર્યક્રમ સમજાણો? ધરતી પર ઝાડ શું કામ છે? એ પછી આ રીતે તમે ખાતર થઈ જાય એટલે માટી બની જાય. તો માટી બનવાની જે પહેલાની અવસ્થા છે એનું નામ ખાતર છે. પછી ઘણો ટાઈમ રહે તો પછી સો ટકા માટી થઈ ગઈ. તો આપણે આ રીતે તમે પહેલા દિવસે એને પાણી છાંટી અને ફૂલ રીઝાવી દો. બીજા કે ત્રીજા દિવસે તમે જોશો તો બહુ ગરમ થાય, તમે હાથ ન નાખી શકો એટલું બધું ગરમ થાય. એનો લાભ એ થશે કે જે બાવળના ને એવા જે બીજ હશે એ બધા નાશ થઈ જશે. સાઈડમાં કોઈક બચી ગયા હશે તો પંદર દિવસે શું થાય, ઉપરનું સુકાઈ જાય અને નીચે પાણી વધી જવાનું. હવે નીચેનું એવું ઈચ્છે છે કે મારું પાણી ઉડાડો, ઉપરનું એવું છે કે મને પાણી આપો, તો આપણે શું કરવાનું, એને ફેરવી નાખવાનું.
પલટી કરી નાખો.
ફેરવી નાખીને વળી પાછું એને ભેજ રહે એટલું પાણી આપવાનું. ભેજ એટલે કેમ છે કે આપણે તમે વાળો તો લાડવો વળી જાય અને આમ કરો તો ભૂકો થઈ જાય, આનું નામ છે ભેજ. બેક્ટેરિયા એટલો ભેજ જોઈએ. પંદર દિવસે વળી પાછો એક ભેજ આપી દો. બસો લીટરના પાણીમાં તમે દસેક કિલો ગોબર નાખો ગાયનું અને એ પાણી છે એ પાછું આમાં છાંટો તો વળી પાછા નવા બેક્ટેરિયા આવી ગયા.
પંદર દિવસે આ કાર્યક્રમ કર્યો, વળી પાછો પંદર દિવસે સુકાઈ જશે, વળી કરો. ત્રણ મહિના સુધી તમારે આ પલટાવવાનું, પાણી છાંટવાનું કામ કરવાનું છે. ખાતર બનાવવાનું કામ બેક્ટેરિયા પોતે કરવાના છે, જેમાં આપણે કંઈ કરવાનું નથી. ત્રણ મહિના પછી ચાની ભૂકી જેવું આપણે કેમ આમ વેરીએ તો વેરાય, એના જેવું આ ખાતર બની જાય. આપણી જમીન માટે જે સોનાની વસ્તુ છે ખાતર, એ આપણે આપણા ગામમાં આપણા ખેતરે બનાવી શકીએ છીએ. તો આપણે બનાવવું જોઈએ કે ન બનાવવું જોઈએ?
બનાવવું
અને એ ખાતર લેવા માટે આપણે કોકની પર આધાર રાખીએ કે કોક અમને ખાતર બનાવી દે અને અમને પૈસા ખર્ચીને લઈએ.
બનાવવું જોઈએ.
સમજાણો કાર્યક્રમ? તો ગામમાં જે હરાજી થતી હોય વધારણની, ગામનું છાણ ગામની બહાર ન જાય એવો ગામનો નિયમ બનાવવો પડે, બધા ભેગા થાય. તો આ તમને એકવાર ફાવી જાય તો તમે ખાલી ખેતી તો કરતા જ રહ્યો, સાઈડમાં કરતા રહ્યો તો તમે ખાતરના વિક્રેતા બની શકો. અને એવું ખાતર કે જે જમીનને સુધારનારું છે. આ ખાતર જ્યારે જમીનમાં જાય તો બધા તત્વો આવશે, એટલે છોડમાં તાકાત આવશે, છોડની સામે બેક્ટેરિયા કીટાણુ સામે લડવાની તાકાત આવશે, દાણામાં મીઠાશ આવશે, અને મીઠાશ ખાવાથી, અન્ન ખાવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ આવશે. એટલો મોટો કાર્યક્રમ છે. અથવા ધર્મનું કામ ગણો તો પણ આ જ્યારે જમીનમાં જશે તો અનેક બેક્ટેરિયાથી લઈને દરેક જીવોની સાયકલને આખીને પોષણ કરનારું કામ છે. તો કોઈને એમ લાગે કે મારે દાતા તરીકે લોકોની સેવા કરવી છે, એને કે તમે ખાલી છાણિયા ખાતર જમીનમાં નખાવો. પચાસ વર્ષથી જમીનની ભૂખ આ ખાતરની છે. આની જગ્યાએ કેમિકલ વાળું આપીએ તો એ જમીનને કડક બનાવે, ખારી બનાવે. જેમ કે પહેલો વરસાદ થઈ જાય પછી તમારા ખેતરમાં બાઇક લઈને નીકળી જાવ એવી જમીન બની ગઈ ને અત્યારે. અત્યારે જમીન કેવી થઈ ગઈ? એક વરસાદ પછી સુકાય, તમે બાઇક લઈને ખેતરમાંથી આર પાર નીકળી જાઓ એવી થઈ ગઈ. આ છાણિયું ખાતર તમે નાખતા રહો તો પગ મૂકો ને તો આમ ખૂંચી જાય એવી જમીન બનવી જોઈએ. તો સજીવ ખેતી કરવા માટે આ ખાતર તમારે જ્યારે જશે, એક બે વાર ને ત્રણ વર્ષ વ્યવસ્થિત ખેતી કરશો તો તમારી જે જમીન છે ને એ આમ હાથેથી ખેડી એવી થઈ જાય. કેવી થઈ જાય? ફળદ્રુપ થઈ જાય. તમે હાલવું હોય ને તમને તો થાક લાગવો જોઈએ. સજીવ ખેતીનું જે ખેતર હોય એ ખેતરમાં તમે હાલીને જાઓ ને તો તમને થાક લાગવો જોઈએ, એની જમીન આવી નરમ હોય. અને આ જમીન ખાતર નાખશો એટલે જમીનને સૌથી પહેલા તો મીઠી બનાવશે, જમીનને નરમ બનાવશે, પાણીનો વપરાશ ઘટાડશે. તો આપણને ખાતર કેવું જોઈએ? જમીનને મીઠી બનાવે, જમીનને નરમ બનાવે અને પાણીનો વપરાશ ઘટાડવો જોઈએ. કદાચ પાણી ખારું હશે તો ઓછું વપરાય છે એટલે ક્ષાર પણ ઘટશે. તો આ ખાતર આપણું ઉદ્ધાર કરનારું છે. એટલે ખેડૂતોનો આઈસ્ક્રીમ છે, સાદી ભાષામાં કહીએ તો ખેડૂતોનો આઈસ્ક્રીમ છે. હા, તો આ શીખ અને આ શીખવા માટે પણ અહીંયા બધું અવેલેબલ છે. તમને એવું ક્યારેક લાગે કે મને અઠવાડિયું અહીંયા આવી જવું છે તો આ બધા અહીંયા છે જ તે બનાવવાનું ચાલુ. તમે રોકાઓ, તમારા દીકરાને મૂકી જાઓ, અઠવાડિયું રોકાય, પંદર દિવસ રોકાય, એને ખાવા પીવા રહેવા બધું ફ્રી, અને શીખી જાય અને પોતાના ગામમાં બનાવે. તો આપણા ઘરનું બનાવતા થઈ જાય ને તો પણ ઓર્ગેનિક ખાતરનો એ વિક્રેતા બની શકે અને પૈસા તો મળશે. તો પૈસા કમાવા એ ખોટું નથી, પણ સાચા રીતે કમાવા એ આપણો ધર્મ છે. તો આ થયું, આ એનો પહેલો સ્ટેજ છે. આગળ થોડુંક વધારે.
મિત્રો, તમને જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા જ વિડીયો તમને જોવા મળે. તો જોતા રહો મિત્રો.
યુરિયા વગેરે આવી ગયો, જરૂર પડે ત્યારે એને તમે ગૌમૂત્રમાં આંકડો, કરંજ, લીમડો આવી વસ્તુ ઉકાળીને તમે એનો સ્પ્રે કરવાનું છાંટી દીધું. વેલજી બાપાએ દૂધ ગોળનો પ્રયોગ બતાવ્યો છે. તો પ્રકૃતિમાં બધું છે કે તમારી આખી ખેતી થઈ જાય, પણ એકડો માંડવો પડે, બધું એકારે નહીં થઈ જાય. આપણે બધું તાત્કાલિક નહીં થઈ જાય, પણ તમે કંઈક ચાલુ કરશો, કરતા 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 તમે એને પહોંચશો. આપણે કેમ જો યાત્રાએ જાય તો પંદરમા દિવસે માતાના મઢ પહોંચીએ, બાકી ઘરેથી જ નીકળ્યા ત્યારે ઘરે જ હોય આપણે. તો આ આ એક યાત્રા છે સજીવ ખેતીની.
કરો તો પોતે.
હા હા. તો આ રીતે તમારું જે ગામનું વથાણ હોય, ગામનું છાણ ગામની બહાર ન જવું જોઈએ, આ એક નિયમ કરી લેશો તો આગળના દસ વર્ષમાં તમારી જમીન સોનાની થાય. અત્યારે આપણા ગામના વથાણના કોણ લઈ જાય છે છાણ?
વાય.
બહાર ગામના લઈ જાય છે ને. એનો મતલબ શું થયો કે એને ઓળખ છે, એને આની ઓળખ છે. આપણે ભૂલ્યા છીએ તો આપણા ગામનું સોનું બને છે અને આપણે કોકને આપી દઈએ. તો આપણે ખાલી આપણા ગામનું સોનું આ રે, ઉલટાનું જે ગામને ન જોતું એને કંઈક ભેલા અમને દે. પછી આને તમે પચાસ કિલોની બેગ બનાવી દો, આ એકલું કમ્પોસ્ટ થયું, એને એકલું કમ્પોસ્ટ થયું એનું તમે પચાસ કિલોની બેગ બનાવી દો તો તમારા ગામમાં પાંચ રૂપિયાનું કિલો તરીકે વેચી શકો. અને ગામમાં આપણે કદાચ ઓછું આપણે સસ્તું મળ્યું છે, સસ્તે વેચી શકો. જે ખેડૂતો પોતાના માટે ઘરનું અનાજ વગેરે કરે છે એ એમાં કેમિકલ નાખતા નથી, એને આ ખાતર જોઈએ છે, એને મળતું નથી. ખાલી આ તમે એને આપવાનું ચાલુ કરો એટલે વાપરશે. તો ગામના એક બે જણા અથવા ખેડૂત મંડળી આ ખાતર બનાવવાનું ચાલુ કરે ભેગા થઈને, મંડળીની બનાવી દો તો સારું, નહીં તો પાંચ જણા ભેગા થાવ, ખરીદો, બનાવો અને વેચાણ કરવાનું. આ એક સુખી થવાનો માર્ગ છે. અહીંયા આપણે કર્યું ને એ પછી આ ચારણાની અંદરમાં આવે, એટલે અહીંયા નાખે, ઉપર જાય, આ ચારણામાંથી પછી આ ચડાઈને નીકળી જાય. તો કોઈ વસ્તુ એવું છે કે જે કઠણ રહી ગયું હજી તે નથી ચણાનું કમ્પોસ્ટ થયું, તો પછી આગલા બેડમાં જતું રહે. આગલામાં નાખો એટલે પાછું કમ્પોસ્ટ થઈ જાય. પછી કોઈ જગ્યાએ જેસીબી થી પાણા પણ આવી ગયા તો પાણા નીકળી જાય. આપણે ખાતર વેચતા હોય અને જયારે ઢગલો કરે ખેતરમાં બે પાણા નીકળ્યા તો ખેડૂતને શું થાય કે આ લોકો વજન વધારવા માટે પાણા નાખે છે. એટલે આપણે આ કરવાનું, આ આપણે સોનું છે એટલે સોનું દેવાનું, સોના ભેગા પથરા આપવાના નહીં, એ બહાર નીકળી જાય.
હા, તે ઓર્ગેનિક ખાતર કાંઈ વાંધો નહીં.
ખેતમાં માટીમાં છે ફોસ્ફરસ, લાલ ગેરુ પાવડર, આ બધી ચાર પાંચ વસ્તુઓ નાખી આ એક ચકેરડી આપણા ગામમાં વસાવી ન શકીએ, આપણે વસાવી શકીએ. જ્યારે વાવણી કરવી હોય ત્યારે પાયાનું ખાતર જેને ડીએપી કહી છે ને એ બનાવવું હોય તો આ ચાર પાંચ માટીઓ સાથે જે પાણી છે એ બેક્ટેરિયાનું કલ્ચર છે એ એમાં છાંટતા જઈએ તો આ દાણાદાર ખાતર આપણા ગામમાં બની જાય.
આમાં આ ગોળ ફરતું હોય, ઉપરથી પાછું પડે એટલે એના દાણા દાણા બનતા જાય. એ દાણા એટલે બનાવવાના કે જમીનમાં ધીમે ધીમે તત્વો છોડતું આવે ત્યારે એને દાણાથી
તો મિત્રો, અટાણે અમે જઈ છીએ ગાયના ગોબરમાંથી અનેક કઈ કઈ વસ્તુઓ બને છે તે જોઈએ.
અરીસા, આ અનેક વસ્તુઓ બનાવવા માટેનું આ છે. જે લોટ બાંધવાનું મશીન આવે તે છેલ્લે છે, એમાંથી ગોબર અને મેંદા લકડી થોડીક નાખી અને પાણી નાખી, ગૌમૂત્ર નાખી લોટ બંધાઈ તૈયાર આપણને આ ઘડિયા, તોરણ, અરીસા બની જાય. તો એકાદી તૈયાર ઘડિયાળ હોય તો બતાવજો. જીવોને સમૃદ્ધ કરે. એથી તમારી પાસે ખ- ગોબર વધે છે તો એના ગોબર ક્રાફ્ટ બનાવો, માણસોની દવા બને. તો ગોબરને એટલે ગાય વરદાન કીધું છે. આ રીતની આ ઘડિયાળ બની જાય. શેની છે? ખાલી છાણની છે આ. હમ
ખાલી એમાં મશીન જ છે એક ઓલું.
હા, ફરતી આખું આખું છાણ જ છે ટોટલ.
મશીન ખાલી.
ટોટલ બસ કાચ ને મશીન ને વાત કરતા બધું છાણ. તો જે ખેડૂત હોય, ગૌપાલક હોય, એ પોતાના ઘરે બેઠો બેઠો આવી મહેનત કરે તો બાર મહિનામાં પાંચ દસ ઘડિયાળો બનાવી દે, ગણપતિ બનાવે, રાખડીઓ બનાવે, ધૂપબત્તી બનાવે, દીવા બનાવે દિવાળીએ વેચવા માટેના. તો એને બાર મહિનામાં એક આવક ગાય પણ એને આપી શકે. તો પછી એવું થાય કે ગાયને આપણે પાળીએ, પણ જો ખરેખર આ બધો ઉપયોગ કરવામાં આવે તો ગાય આપણને પાળે, એવું છે. ભાગ કરી નાખવાના, પછી ઉપર દોરી લાગી જાય, તોરણ થઈ ગયું. આમાં તો આઈડિયા દોડા
એટલે બારે મોલ હે ને એમાં થાય. હા, તો બારે મોલ બધી વસ્તુ મળી જશે. ગોબરની બધી આઈટમ છે એમાં.
હા, તમે શું અટાણે બનાવો સાહેબ?
ટોટલી
અને ગાયના ગોબરમાંથી કઈ કઈ વસ્તુ બીજી બને?
ઘડિયાળ બને, મોટા નાના ઘડિયાળ, પૂજા થાળી, ટોડલિયા, એ એફે તોરણ, કાર ઝુમર, ગાડી કિચન, ગણપતિ નાના મોટા.
અને અગરબત્તીનું પણ બનતું છે.
ના, એ સામે બને.
ભલે, thank you so much તમને. મિત્રો, અટાણે ગાયના ગોબરમાંથી અગરબત્તી કેવી રીતે બને છે તે આપણે જોઈએ.
તૈયાર છે.
ના, આ થઈ ગયું બસ. હવે સુકાય એટલે રેડી, સુકાય એટલે રેડી બસ. આને છે ને શરૂઆતમાં થોડીક છાંયે સુકાવાની, એટલે આમ વળી ન જાય. પછી થોડીક સુકાઈ જાય એટલે તડકે રાખવાની. આ છે ડ્રાયર મશીન પણ છે બાજુમાં. ગામમાં આવું એક ડ્રાયર ડ્રાયર મશીન પણ કરી શકાય કે ગુવારનો બહુ પાક આવે તો ગુવારને તમે આમાં નાખીને સુકવી દીધો, બાર મહિનાનો ગુવાર તમારો સુકાયેલો સ્ટોર થઈ ગયો.
ગાયના ગોબરમાંથી અગરબત્તી. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ, કેવી રીતે બને છે તે જોઈએ.
ટોક્સિન એટલે કે વિષ દ્રવ્યનો નાશ કરી નાખે, શરીરની સફાઈ કરે અને જે ઔષધિ નાખી છે એ ઔષધિ પોતાનું કામ કરે. જેમ કે નગોડ પારિજાતનો બનાવ્યો તો સાંધાનો દુખાવા માટેનો ફરક થઈ ગયો. કાચના સીસમ આવા અનેક જે છે કે જે કેન્સર હોવી જરૂરી છે કે સમ વિષમ કોઈ વસ્તુ આપણે વાપરીએ નુકસાન થાય ન કરીએ.